નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આપણે આવી ગયા છે આજે નવા વિડીયોની અંદર. હમણાં બે દિવસથી શોર્ટ વીડિયો પણ મુકાણો નહોતો. તો આપણે વાત કરી હતી ને કે કાલે હું તમને વિડીયોમાં ઈયળો વિશે વાત કરીશ. ખરેખર કાબડી ઈયળ જો તમે વિડીયોની અંદર તમને દેખાય છે, આવી ઈયળ છે અને મરતી પણ નથી, આવાય વાવડ છે. જોઈ લ્યો આ વીડિયો જો એકવાર. આ ઈરુને છે ને બધા જો કોસેટા બની જાય, જો આ કાળા કાળા બહુ થઈ ગયા ને છે ને, આની ઉપર બધી કોશિશ કરી લીધી છે, એક જ વસ્તુની કોશિશ નથી કરી. એ કોશિશ હવે કરવાના છે. જ્યારે એ કોશિશ કરીએ ને ત્યારે એનો પણ જો ટાઈમ હશે તો વિડીયાનો કટકો બનાવી અને મૂકશું. તો આપણે આમાં વધારે પડતું ઇમામેક્ટિન, બેન્ઝોઇટ અને કોરાજન અને સુપર ફાઇટર આ ત્રણ જ વાપરી છે. અને છે ખાધેલું નથી એવું નથી, ના ના કહે કે હીરોઈ નથી ખાધું, પણ થોડી થોડી છે. પણ એક જગ્યાએ મેં ઈયળો જોઈ ને એ ઈયળો હું તમને જે દેખાડી ને એ હતી. પણ હવે ઘણા માણસો કોશિશ કરી રહ્યા છે કે ભાઈ આને ઘઉંનું ભડકું છે, એની અંદર આપણે ઈયળની દવા ભેરવી કે કોઈ પણ ઝેરી દવા ભેરવી અને એનો છંટકાવ કરવાથી આનું રિઝલ્ટ આવે. અને મિત્રો રિઝલ્ટ આવે પણ એવું છે. પણ એ ભડકું નાખતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે જો માથે વરસાદ થાય ને તો એની ઘડી બધું પતી જાય, પણ ભડકું છે એ પચીસ ત્રીસ કલાક કે પચાસ કલાક રહી ગયું ને તો કામ થઈ જાય હોળાના. અને જે ઈયળો છે કાબરી, તમને જે વિડીયોમાં બતાવી હતી આગળ, આ ઈયળ છે ને રાતે જ બહાર નીકળજે. કોઈ પણ મિત્રોને ટ્રાય કરવી હોય તો કરજો. કોઈ પણ ઈયળની દવા હાવ નોર્મલના નોર્મલ દવા આવતી હશે તો એનાથી પણ એ ઈયળ મરી જાય. ઈયળ એટલી બધી વાયડી નથી, પણ તમે દિવસના દવાનો છંટકાવ કરો ને એટલે ઈયળ તળિયે ઉતરી જાય છે. તળિયે ઉતરી જાય એટલે અત્યારે માંડવી જો આ એકદમ ગોટાઈ ગઈ હોય એટલે એનું કોઈ પરિણામ દવાનું આવતું નથી. દવાવાળા ખોટા નથી, બધા એની રીતે સારી જ દવા દે. અને જે ડાયક્લોરવસ મળતી હતી એ મળતી નથી હવે, ડીડીબીપી જે ગેસની કહેતા એ, નક્કી એ ભેગી નાખો તો ઘણો બધો ફેર પડે. પણ જે બે દી પહેલાંના વિડીયોમાં લેમડા સાયો થ્રીનું જે તમને હું બતાવતો હતો ને, આનું રિઝલ્ટ મને હોય સો ટકા મળ્યું છે. એમ કે કોઈ એંસી ટકા તો એંસી ટકા નહીં, પણ એ છાંટવાથી એ ખરેખર ખાસ ધ્યાન રાખવું પડે કે તમને ખંજાળ ફૂલ આવીએ. જેટલા શરીરના ભાગ જો પગ ખુલ્લા છે, હાથ ખુલ્લા છે ને મોઢું ખુલ્લું હોય છે, જેટલું ડાયરેક્ટ ચામડીને અડશે ને એટલે એનાથી ફૂલ ખંજવાળ આવીએ. બે દી સુધી તો તમને ઓલું આમ કે હક નહીં થવા દે. પણ એના ભેગી એક લિક્વિડ આવે છે, લિક્વિડ અને જે ટોપરાનું તેલ હોય એ બે માલિશ કરી અને તમારે જે ખુલ્લા ભાગ રહેતા હોય એની અંદર તમે માલિશ કરી દેહો, પછી ઉઠશે તો પણ કંઈ ખંજવાળ આવશે નહીં. તો કંપનીવાળા આ ભલામણ કરે છે અને ભેગું પણ એ દે છે લિક્વિડ, તો આનું એક ખાસ ધ્યાન રાખજો.
ખંજવાળ આવે એ ઓલા વિડીયોમાં મેં તમને ખાતરી નહોતી એટલે કીધું નહોતું, પણ વીડિયો મૂક્યા પછી ઘણા મિત્રોની કોમેન્ટ હતી અને જેના પાસે નંબર હતા એ લોકોએ ફોન કરીને પણ મને પૂછેલું કે મલદીપભાઈ, આ નથી ખંજવાળ આવે, પણ આની અંદર ભેગું એક લિક્વિડ આપે છે, એ કોપરેલ અથવા તો મગફળીના તેલ ભેગું મિક્સ કરી અને શરીરમાં રબ કરવાથી પછી તમે દવા છાંટો નહીં, એના છાંટા ઉડે ને તો પણ ખંજવાળ આવતી નથી. તો લેમડા સાયલોથી જેને છાંટવી હોય એના ભેગી આપણે ગમે એ તમારે માનો કે જીરો બાવન ચોત્રીસ, પછી જીરો પચાસ પચાસ આવે એ ઓગણી ઓગણી બધું નાખી શકાય, પણ અટાણે જીરો બાવન ચોત્રીસની વધારે જરૂર હોય એટલે અત્યારે એ મિક્સ કરી શકાય. અને ક્લોરોફાયરીફોસ એ પણ ઈયળની દવા આવે છે, એ પણ તમે લેમડા સાયલોથ્રીન ભેગી નાખી શકો અને હારામાં હારા એના રિઝલ્ટ છે. અત્યારે ટ્રેન્ડમાં ઘઉંનું ભૂસું હાલે છે, ઘઉંનું હોય કે મકાઈનું હોય એના ભેગી ગમે એ દવા તમે ભેરવો, એસીફેટ ભેરવો તો હાલે, લેમડા સાયલોથ્રીન ભેરવો તો હાલે, ક્લોરોફાયરીફોસ ભેરવો તો હાલે, મોનોકોટો ભેરવો તો હાલે. ઝેરીમાં હોવું જોઈએ એટલે ઈયળ પૂરી થઈ જવાની છે. આ આપણે જોયું છે અને હજી કોઈ છાંટતા હે ને એના રૂબરૂ અનુભવ કરી અને તમને બતાવ્યું કે ભાઈ જે ખેડૂત છાંટે છે એની અગાઉ કંઈ આવો પ્રયોગ કર્યો છે કે અગાઉ પ્રયોગ નથી કરેલો, એ પણ વિડીયોમાં વિગતવાર પણ ક્યાંક છાંટતા જોઈ જાય ને તો એનો આખો વીડિયો જ બનાવી અને કઈ રીતે પ્રોસેસ કરવાની હોય એ કહી દઉં તમને કે ભાઈ તમારે ભડકું કેટલું ઉડાડવું હોય તમને ખબર. વીઘે અમુક અમુક ચાર ચાર કિલો ઉડાડે, અમુક ત્રણ કિલો ઉડાડે અને મારે જેવો લોભિયો હોય એક કિલોમાં પૂરું કરી દે છે. કે લોભિયો એટલા હાટું કે પાંચ કિલો ભેડકું ઉડાડવું વીઘામાં એટલે ધોરી સાહે માંડવી થઈ જાય. ચાર કિલો ઉડાડે પણ બે કિલો થઈ રહીએ, બે કિલો લોટ હોય એટલે ભેડવાનો હે, એકદમ ઝીણો નથી કરવાનો. અને એમ થોડોક લોભ કરવો હોય તો ભેગી ચારેલી દરિયાની રેતી હોય એ પણ હાલે, તો એ ભેડકું લેવાનું હે વીઘે બે કિલો દીઠ. પછી એની અંદર અઢીસો ગ્રામ જેટલું એસીફેટ પાવડર મિક્સ કરવાનું છે અને ત્યાર પછી બે કિલો રેતી ભેગી નાખવાની છે. તો એની અંદર થોડુંક તેલ એડ કરજો અને થોડોક ગોળવાળું પાણી એડ કરજો, એટલે આમ આમ કરશો એટલે તમારે મસ્ત મજાનું મિક્સિંગ થઈ જશે. અને હાથમાં પ્લાસ્ટિકના મોજા પહેરી અને મારા વાલીડાઓ આ ટ્રાય કરજો, કેમ કે ઝેર છે એ ઝેર છે, હવે ના કરવાની આપણે કરવા માંડ્યા છે અહીં. અને પછી તમારે એ ચાર વીઘાનો ડોઝ તૈયાર થઈ જશે, એમાં છાંટજો. અને પહેલાં એક વીઘામાં નહીં, પહેલાં તો ઘર આગળ જ થોડુંક ટ્રાય કરજો. અને આ ઈયળો મુખ્યત્વે રાતે જ નીકળે છે, બને ત્યાં સુધી ભેડકું ના છાંટવું હોય તો રાતે તમે દવાનો ઈયળની પ્રયોગ કરશો ને તો એ પણ તમને રિઝલ્ટ સારામાં સારું મળશે. અને આથી વધારે કંઈ જાણવું હોય ને તો કોમેન્ટની અંદર કહેજો, મળી જશે એનો ઉત્તર. આવજો બધાને, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.